અન્ય સમાચારો પર નજર કરીશું. ગુજરાતમાં 23 જુલાઈ સુધી ફરી જામશે વરસાદી માહોલ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ મોટી આગાહી કરી છે. હાલનો વરસાદ ખેતી માટે સારો રહેશે, ફળદાયી રહેશે. અંબાલાલ પટેલે આ નિવેદન આપ્યું છે. હાલ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. આ ઉપરાંત 26થી 29 જુલાઈ મધ્ય ગુજરાતમાં પડશે ભારે વરસાદ. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. તો વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં તાપી નદીના જળસ્તરમાં વધારો થવાની આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
તારીખ 21થી 23 જુલાઈ વચ્ચે દક્ષિણ ગુજરાતમાં તો વધી જ શકે છે અને સુરત વગેરે ભાગોમાં તો આજથી જ વરસાદની વધુ ઝાપટા પડવાની શક્યતા ગણી શકાય. પરંતુ જે બંગાળ ઉપસાગરમાં જે ચીન તરફના ચક્રવાતના અવશેષો આવ્યા છે, જેના કારણે બંગાળ ઉપસાગર વધુ સક્રિય બનશે અને તારીખ 23મી જુલાઈએ બંગાળ ઉપસાગરમાં વેલમાર્ક લો પ્રેશર કે લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. જો કે બંગાળ ઉપસાગરમાં વાવાઝોડું બનવું શક્ય નથી, કારણ કે સમુદ્રનું પાણીમાં તાપમાન નીચું જતું હોય છે. પરંતુ આમ છતાં વેલમાર્ક લો પ્રેશરના કારણે અથવા તો લો પ્રેશરના કારણે તે છત્તીસગઢના માર્ગમાં થઈને પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં આવી અને પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 26મી જુલાઈથી વરસાદની શરૂઆત થઈ જશે અને લગભગ મહીસાગરના ભાગો, વડોદરાના ભાગો, દાહોદ પંચમહાલના ભાગો અને સાબરકાંઠાના ભાગોમાં વરસાદની શક્યતા વધારે રહેશે. કેટલાક ભાગમાં અતિભારે વરસાદની શક્યતા રહેશે.